મારી સાથે ડાયસ ઉપર ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના કારોબારી સભ્ય જોડાયેલા છે. હું ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર એસોસિએશનનો ચેરમેન છું.
જીએસટીના મુદ્દા લઈને આજની પ્રેસ કોન્ફરન્સ છે, શું મુદ્દો છે અને કઈ રીતના?
અત્યારે જે ટેરિફ વોર ચાલી રહ્યું છે તેમાં ગવર્મેન્ટનો એક હેતુ છે કે જીએસટીના રેટ્સને રેશનલાઇઝ કરવા, જેમાં 5%, 12%, 18% અને 28%ને 12% અને 28%ને એબોલિશ કરીને 5 ને 18% રાખવા. અમારી પ્રોડક્ટ અત્યારે 18%માં આવે છે. અમારી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે 18%માંથી 5% કરવામાં આવે.
જો આ પર્સન્ટેજ કરવાના તો ગ્રાહકોને શું ફાયદા થશે અને સરકારને શું ફાયદા થશે?
18%થી 5% કરવામાં અમે ખૂબ કોમ્પિટિટિવ થઈશું, એક સારી પ્રોડક્ટ આપી શકીશું, ગ્રાહકને ઘણી બધી પ્રોડક્ટ્સના ઓપ્શન મળશે અને જેનાથી ગ્રાહકને 100% ફાયદો થવા જઈ રહ્યો છે.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર કઈ રીતના ચાલુ છે તમારી વાતચીત?
અમે 22/8એ ઇન્ડિયન ગવર્મેન્ટને દરેક એજન્સીને, Prime Minister of India, Finance Ministry, Commerce Ministry, Industries Ministry, દરેકને મેલિંગથી આ જાણ કરેલી છે.
કેટલા એસોસિએશનના સભ્યો જોડાયેલા છે અને ભવિષ્યમાં?
હાલમાં અત્યારે એસોસિએશન સાથે 500+ મેમ્બર જોડાયેલા છે અને જે લગભગ મારા હિસાબે 800થી 1000 માણસોનું આ સંખ્યાબળ થઈ શકે છે.